થોડા સમય પહેલા જ આઈપીએલના ખેલાડીની હરાજી કરવામાં આવી હતી, તેવી જ રીતે સુરતમાં આવેલા સીંગણપોર ખાતે પ્લાસ્ટિક ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવી રહ્યું છે. આ ટુર્નામેન્ટનું નામ છે વી પી એલ એટલે વેડ રોડ પ્રીમિયર લીગ રાખવામાં આવ્યું છે. જેમ માંગ હરાજી થાય છે સેમ એવી રીતે જ અહીંના ખેલાડીઓની હરાજી કરવામાં આવી હતી. આ ટુર્નામેન્ટ અગિયાર ફેબ્રુઆરીએ રમાડવામાં આવશે. આના સ્પોન્સર તરીકે સ્વરાના પ્રથમભાઈ પિસલ, સ્વારા ઇલેવન, આયોજક તરીકે મનીષભાઈ મોરે, જેનિસભાઈ તથા રાહુલ પાંડે અને સપોર્ટર તરીકે ફેનિલ છોવાડા, જયેશભાઈ કંથારિયા આ ટુર્નામેન્ટના સફળ બનાવવામાં મોટી ભૂમિકા ભજવી હતી. આ ટુર્નામેન્ટમાં પ્રથમ ટીમને એકવીસ હજાર રૂપિયા, સેકન્ડ ટીમને અગિયાર હજાર રૂપિયાનું ઇનામ આપવામાં આવશે, સાથે બંને ટીમને ટ્રોફી પણ આપવામાં આવશે. વધુમાં આયોજકનું કહેવું છે કે ઘણા છોકરાએ સપોર્ટ કર્યો છે અને આપસમાં ભાઈચારો બની રહે એટલે મેન હેતુ આ ટુર્નામેન્ટ રમાવી રહેલા છે. આ હરાજીમાં સૌથી વધારે બોલી સબીરભાઈ છેતાલીસ હજાર અને આદિલભાઈ સાડત્રીસ હજાર રૂપિયાની લાગી હતી. થોડા સમય પહેલા જ આઈપીએલના ખેલાડીની હરાજી કરવામાં આવી હતી, તેવી જ રીતે સુરતમાં આવેલા
જે ફેનિલભાઈ, તમારે શું કહેવું છે? આટલું મસ્ત મજાનું આયોજન કરવામાં આવ્યું છે.
જી, સરસમાં સરસ ટુર્નામેન્ટ છે આ. આ અમારી બીજી સિઝન છે ને હું પોતે વીપીએલમાં ફૂલ સપોર્ટ રીતે આ ટુર્નામેન્ટમાં ભાગ આપું છું.
તમારી ટીમ લઈને ઉતર્યા છે કે ઓનલી સપોર્ટર છો?
સપોર્ટર પણ છું ને હું પોતે પ્લેયર પણ છું, પોતે રમવાનો પણ છું. ને આ
શું લા- શું લાગી રહેલું છે? આખું આઈપીએલ જેવો માહોલ છે.
આઈપીએલ કરતાં પણ અમારો સારામાં સારો માહોલ બનાવેલો છે અમે લોકોએ બધાએ મળીને, અને સારામાં સારું પરફોર્મન્સ આપવાની ટ્રાય કરશું અમે. ને આ સુરતમાં સૌથી મોટામાં મોટી આ ટુર્નામેન્ટ છે. આના જેવી કોઈ ટુર્નામેન્ટ રમાતી નથી હમણાં સુરતમાં.
આ આ જી જયેશભાઈ, તમારું શું કહેવું છે આખા ટુર્નામેન્ટને લઈને? તમે સાંભળવા મળ્યું છે, આખું આયોજન કરો છો.
સાંભળવામાં એવું છે કે અમને જે હિસાબનું આયોજન લાગ્યું છે, મને એવું આવું ફીલ લાગે છે કે અમે આઈપીએલનું જ ઓપ્શનમાં ઊભા છે. ને આ ટુર્નામેન્ટમાં અમે આ વખતે કંઈ નવું લાવ્યા છે કે અમે એક એકતા બને ને એ હિસાબે હિન્દુ મોમેડન તરીકે પાંચ સાત ખેલાડી, એવા નવા ખેલાડી જે અનુભવી ખેલાડી છે એ લોકોનો સમાવેશ કર્યો છે. છ સાત ખેલાડી છે સુરતના સારા સારામાં સારા મોમેડન લોકો, એટલે હિન્દુ ને મુસલમાનનો ભાઈચારો વધે એ હિસાબની ટુર્નામેન્ટ ઊભી કરી છે.
જી, આપનું નામ?
મારું નામ પ્રથમભાઈ વિશાલ છે.
પ્રસન્નભાઈ, તમારે શું આમાં મહત્વ છે?
હા,
આ શું યોગદાન છે આ ટુર્નામેન્ટમાં?
મેં એઝ અ સ્પોન્સર આ વીવીએ ટુર્નામેન્ટને સ્પોન્સર કરી છે. લાસ્ટ ટાઈમ પણ અમે સ્પોન્સર હતા.
શું સ્પોન્સરનું નામ છે?
સ્પોન્સર આપણી કંપનીનું નામ છે સાજ ઇન્વેસ્ટમેન્ટ. સ્ટોક માર્કેટ રિલેટેડ આપણી કંપની છે. ઇન્વેસ્ટમેન્ટ પર્પઝથી આપણે બધી સેવાઓ આપીએ છીએ.
આ કેટલી ટીમને લઈને રમાડી રહેલા છો?
હાલ આપણે અહીંયા છ ટીમ છે અને એવું સારું રહ્યું તો આવતા વર્ષે હજુ છની બાર અઢાર એવું થઈ શકે એમ છે.
શું જી, આપનું નામ?
મારું નામ જૈનેશ શિંદે.
જૈનેશભાઈ, આજે આ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે, સેમ બેટરી થીમ આઈપીએલ જેવી જ દેખાય છે. આ કઈ ટુર્નામેન્ટ છે અને ક્યાં રમાય છે?
આપણે ગયા વર્ષે, આમ તો ઘણા વર્ષથી આપણે સ્ટાર્ટ કર્યું છે. પહેલાં સ્વરા ઇલેવનના નામથી આપણે ટીમ ઓર્ગેનાઇઝ કરે છે આયરું આ આખું ટુર્નામેન્ટ, જે આપણે આઈપીએલની જેમ જ થીમ રાખીને બધા પ્લેયરોને જે વેડ રોડ પ્રીમિયમ લીગ નામ રાખીને આપણે વેડ રોડના જે ખેલાડીઓ છે એમને મોટા સ્ટેજ પર રમવા મળે એ રીતે આપણે આ આયોજન કરીએ છીએ, જેથી કરીને નાનામાં નાના ખેલાડી પણ મોટા સ્ટેજ પર રમીને સારા પ્લેયર બની શકે, એના માટે આપણે આયોજન કરીએ છીએ.
જી, આપનું નામ?
રાહુલભાઈ પાંડે.
રાહુલભાઈ, આજે તમે અહીંયા ઉપસ્થિત રહ્યા છો, તમે આયોજક તરીકે છો કે તમારી ટીમ છે પોતાની?
અમારી પોતાની ટીમ જ છે. ટીમનું નામ છે યુવાન્સ ઇલેવન, જે એના સ્પોન્સર છે રાહુલભાઈ પાનવાલા અને હું એ ટીમનો આઇકોન પ્લેયર છું.
અને આ કેટલામી ટુર્નામેન્ટ રમાઈ રહી છે?
આ આપણે સિઝન ટુ છે વેડ રોડ પ્રીમિયર લીગની. આની પહેલાં અમે સોરા ઇલેવન જે અમારી ટીમ હતી પોતાની, એના ટીમ પ્રમાણે બધા પ્લેયરોનું સોરા ઇલેવન તરીકે પહેલાં આયુષ ઇલેવન રમાડતા હતા. એમ ટોટલ ચાર સિઝન રમાડી દીધા અને અત્યારે અમે એવું વિચાર્યું કે વેડ રોડના બધા પ્લેયરો આપણા રહી જાય છે, એમ વિચારીને અમે કર્યું કે ચલો વેડ રોડ પ્રીમિયર લીગ ચાલુ કરીએ કે કંઈક ખેલાડીઓ આપણને સારા મળે કે આગળ જઈને અમે મોટા ટુર્નામેન્ટ કંઈ રમા રમવામાં મોકો મળે એ લોકોને.